તો દોસ્તો, આપણે મકરસંક્રાંતિના દિવસે આપણે કહેવાય ને કે ભાઈ ગાયનું કઈ સારણ હોય છે, અલગ અલગ દાન પુણ્ય કરવાનું ઘણું મહત્વ હોય છે. તો કોઈ ઘાસચારાનું દાન કરતા હોય, કોઈ ધનનું દાન કરતા હોય, તો કોઈ અનાજનું દાન કરતા હોય. તો ચાલો આપણે જોઈએ છે કે લાગત ટેન્ક લગાડેલા છે ગૌશાળાના. તો મુક્તિધામ સોસાયટીની વાડીમાં જે ઢાળ છે અહીંયા, તે અહીંયા નાના નાના ટેન્ક છે. તો જોઈ શકીએ છીએ કે ગૌશાળા ટ્રસ્ટ સત્તાધાર આપણા ગીગાનું મહેશ્વરી જે ધામ છે તેનું અહીંયા દાન કલેક્ટ કરવા માટે આવે છે. અને આવે છે કૃષ્ણા ગૌશાળા લાભાર્થી. અને અહીંયા આપણે સુરતમાં તો કહેવાય કે દાન પુણ્યની કર્મની ભૂમિ છે, કલ્યાણની ભૂમિ દાન પુણ્યની છે. તો અહીંયા આપણે ઘણું મહત્વ રહેલું છે. ચાલો આપણે જાણીએ કઈ રીતનું છે અહીંયા, ભાઈ પાસેથી ક્યાંથી કલેક્ટ કરે છે અને કઈ રીતનું એ છે. ભાઈ જય આપા ગીગા.
જય અભયગા, જય અભયગા.
જય આપા ગીગા. તો જણાવો કે તમે ક્યાંથી આવો છો અને કઈ રીતે કલેક્ટ કરો છો દાન એમાં?
હવે આજના ઉત્તરાયણના પાવન દિવસે તો દાન પણ કરવું હોય, પહેલેથી વડીલો કહેતા કે જેટલું દાન પણ કરવું એટલું ઓછું ઉત્તરાયણના દિવસે. પછી ગૌશાળા છે, ગાય છે આપણી માતા છે, બરાબર? તો આ ગૌશાળા છે સત્તાધાર રામેશ્વર અપાઈ આશ્રમ, ગોવિંદ બાપુ ગુરુ શામજી બાપુ, બરાબર, ટ્રસ્ટનું છે. તો આપણે અહીંયા જેટલું દાન પુણ્ય આજનું ભેગું થાય છે જે ફંડો, એ બધું સત્તાધાર મોકલવામાં આવે છે રામેશ્વર આપા ગૌશાળામાં લાભાર્થે.
ઓકે, કેટલા દિવસથી અહીંયા બેસો છો તમે?
નહીં, આમ તો 2 દિવસ બેસીએ, ઉત્તરાયણના દિવસે ફરજિયાત બેસીએ દર વર્ષે, 5 વર્ષથી સતત બેસીએ છે, બરાબર.
ઓકે, અને કોઈ લોકોને દાન કરવું હોય તો તમારો કોન્ટેક્ટ કઈ રીતે કરી શકે અથવા તો ટ્રસ્ટનો કોન્ટેક્ટ કઈ રીતે કરી શકે?
હા, ટ્રસ્ટનો કોન્ટેક્ટ તો અમારો જે હાલે જ છે ગ્રુપ આપા રામેશ્વર આપા આશ્રમ, બરાબર.
ઓકે, તો એમાં ડાયરેક્ટ ઓનલાઈન પણ કરી શકે ને અથવા?
હા, ઓનલાઈન પણ કરી શકે છે.
ઓકે, તો હું તમને એનો ફોટો સ્ક્રીન પર મોકલી આપીશ, તો કઈ રીતનું દાન કરી શકો ડાયરેક્ટ ઓનલાઈન. તો ચાલો બાજુમાં જોઈએ કઈ રીતનું દાન છે કૃષ્ણા ગૌશાળામાંથી. આપણે બીજો મંડપ જોઈ શકીએ છીએ કે કૃષ્ણા ગૌશાળાના લાભાર્થી અને જે આપણે આવે છે શત્રુંજય નદીના કાંઠે જે વેળાવળ ગામ છે, તળાજા તાલુકો છે અને જિલ્લો ભાવનગર છે. તો ચાલો આપણે જોઈએ કે ક્યાંથી એ લોકો કઈ રીતે દર વર્ષે કેટલું કલેક્ટ કરે છે દાન અને કઈ રીતનું છે એમાં. એ કેમ છે, મજામાં?
બસ મજા મજા.
તો દર્શક મિત્રોને જણાવો આપણે કે ક્યાંથી તમે આવો છો, ક્યાં દાન જાય છે અને કેટલા વર્ષો તમે દાન કરો છો?
આપણે સાહેબ ભાવનગર જિલ્લાનું તળાજા તાલુકાના વેળાવદર ગામની બાજુમાં આપણે નિરાધાર બીમાર વૃદ્ધ ગૌશાળા છે કે જે આપણે રોડ ઉપર એક્સિડન્ટ થયેલી છે, બરોબર. 2 વર્ષથી આપણી સંસ્થા કાર્યરત છે અને 2 વર્ષથી આપણે અહીંથી આપણે અલગ અલગ જે દાન એકઠું કરીને ગાયોના જે ઉત્તરાયણની લાભાર્થે, ઉત્તરાયણમાં લાભાર્થે એકઠું કરી 2 વર્ષથી.
લાભાર્થી. ઓકે, કેટલા વર્ષથી તમે દાન કલેક્ટ કરો છો? 2 વર્ષથી. અને કેટલું આમ અંદાજિત થઈ શકે દાન?
દાન સાહેબ એક સ્ટોલ ઉપર એક 10,000 જેવું આજુબાજુનું દાન થઈ જાય છે.
ઓકે, મતલબ આમાં તો
અને બીજું કે આપણે ના આપણે તળાજા પણ છે સ્ટોલ લગાવેલા.
અચ્છા, આપણે સુરતમાં કેટલા છે અત્યારે હાલમાં?
અત્યારે આપણે સુરતમાં 3 સ્ટોલ છે.
ઓકે, 3. એક અહીંયા મુક્તિધામે ઢાળે, પછી બીજા કઈ?
હા, એક સીતાનગર છે, એક પુણા ગામમાં છે.
ઓકે, મતલબ આ વિસ્તારમાં જ તે છે એમાં થઈ કરવા માટે.
હા,
ઓકે, અને આપણે જનરલી બે દાન લખાવતા હોય છે તો પોતાના નામથી લખાવતા હોય છે કે ભગવાનના નામથી લખાવતા હોય.
જનરલી સર, કોઈ ભગવાનના નામથી બી લખાવે છે, કોઈ પોતાના નામથી પણ લખાવે છે.
ઓકે, આમાં આપણે કહીએ છીએ કે ભાઈ ગુપ્ત દાન કરો એટલું વધારે ફાયદાકારક હોય છે.
હા, ગુપ્ત દાન એવું બી લખાવે છે કે ડાયરેક્ટ દાન પેટીમાં બી પૈસા નાખી દે છે.
ઓકે, શું વાત છે. તો તમારે કોઈ દાન આપવું અહીંયા તો પણ કોન્ટેક્ટ કઈ રીતનો છે એમાં, કોઈ લોકોને આપવું દાન તો?
કોન્ટેક આપણે આમાં કોન્ટેક નંબર બી લખેલો છે, બરોબર? અને આપણે અહીંયા ઓફિસ પણ છે, મુક્તિધામના ડાળે જ છે.
ઓકે, અને કોઈ QR code કે એવું કઈ છે તો જેથી કરીને કોઈ ઓનલાઈન દાન આપવું હોય તો આપી શકે એમ?
QR code અહીંયા અવેલેબલ નથી, પણ આપણે બધી સુવિધા છે ખરી.
અચ્છા, કાંઈ નહીં, હું તમને સ્ક્રીન પર મોકલી આપીશ કઈ રીતનો નંબર છે એના, ત્યાં પર તમે દાન આપી શકો છો. ચાલો દોસ્તો, આપણે ગુજરાત માટે એક અનુભવ હરિયાણે લખેલું છે કે વીરપુર સત્તાધાર પાળિયાદ અને બગદાણે હરે હરનોદા સાથ કરે રોટલો કાઠિયાવાડી છે. દોસ્તો, આપણે અહીંયા આવી ગયા છીએ પાળિયાદ ગૌશાળામાં. તો ચાલો આપણે પાળિયાદ ગૌશાળા વિશે જાણીએ કઈ રીતનું છે, કેટલા વર્ષથી સંસ્થા ચલાવે છે અને કેટલું દર વર્ષે દાન કલેક્ટ કરે છે. તો કેમ છે, મજામાં?
મજા મજા.
તો જણાવો આપણે કે પાળિયાદ એ કઈ જગ્યાએ આવેલું છે, એમાં કઈ ગૌશાળા છે અને કેટલા વર્ષ તમે દાન કરો છો અહીંયા?
અમે
પાળિયાદ આપણે બોટાદ જિલ્લામાં આવેલું છે. ત્યાં વિસામણ બાપુની મોટી જગ્યા છે, 250 વર્ષ પુરાણી જગ્યા છે.
ઓકે,
વિસામણ બાપુ આપણે રામાપીર બાપાનો અવતાર કહેવાય.
હા હા,
પાળિયાદમાં વિસામણ બાપુની એક બણકલ ગાય હતી, એનો વંશ છે અત્યારે 750 ગાય, એક ગાયનો વંશ જ છે અત્યારે, એક ગાયનો વંશ જ,
એક ગાયના તો મતલબ આપણે 750 એટલે સમજો ને કે મોટી ગૌશાળા કહી શકીએ આપણે.
મોટી ગૌશાળા. અને પાળિયાદના લગભગ સુરતની અંદર 55 થી 56 સ્ટોલ છે અત્યારે હાલમાં, 56 સ્ટોલ.
55 થી 56. હા, કેટલા વર્ષથી અહીંયા કાર્યરત છે?
હવે 6 વર્ષના સ્ટોલ કાર્યરત છે સુરતની અંદર પાળિયાદ, 6 વર્ષ.
6 વર્ષથી. અને દર વર્ષે કેટલું કલેક્ટ થાય છે?
દર વર્ષે લગભગ 4.5 લાખ થી 5 લાખ જેવી બધા સ્ટોલ નું થાય ને એટલું થાય છે, અને બધો રૂપિયો ગૌશાળામાં જ વપરાય છે.
ઓકે, અને તમે કેટલા સભ્યો છો આમાં?
અમે લગભગ 350 સભ્યોનું ગ્રુપ છે અમારે, 20 યુવક મંડળ સુરત.
ઓકે
લગભગ દર 3 મહિને મંડળ ભેગું થાય છે અને એમાં ભજન અને ભોજન નો પ્રસંગ હોય દર 3 વર્ષે, દર 3 મહિને
ઓકે, તો કોઈને આમાં જોડાવવું હોય, કોઈને આમાં તમારા ગ્રુપમાં જોડાવવું હોય તો કઈ રીતે જોડાઈ શકે?
સ્વૈચ્છિક રીતે જોડાઈ શકે છે અને 100 રૂપિયા મહિનાની ફી છે એમની, ખાલી સ્વૈચ્છિક ગૌશાળાના લાભાર્થી.
ઓકે, શું વાત. અને કઈ જગ્યાએ છે આમાં?
આપણે અમરોલી વિસ્તારમાં છે,
અમરોલી વિસ્તારમાં છે. તો આમાં કોઈને તો મિત્રોને કે ઓનલાઈન પેમેન્ટ કરવું હોય તો કઈ રીતનું છે? એમાં કોડ છે કે કોઈ નંબર છે બેંક?
છે એનો QR code છે એનો.
ઓકે, તો હું તમને ડિસ્પ્લે પર નંબર આપી દઈશ, કઈ રીતે તમે ઘર બેઠા બેઠા દાન કરવું હોય, આવી ન શકતા હોય તો પણ તમે કરી શકો છો. તો ચાલો મળીએ.